કચ્છમાં રેડ એલર્ટ, માંડવી બીચ બંધ, પોલીસનો કડક ચેકિંગ. કચ્છ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર થતાં સુરક્ષા એજન્સીઓ સતર્ક બની ગઈ છે. ખાસ કરીને દરિયાના કાંઠા વિસ્તારોમાં ચેતવણીને ધ્યાનમાં રાખીને માંડવી બીચ પર લોકોને ન જવા અપીલ કરવામાં આવી છે. સવારથી જ માંડવી બીચ પર પોલીસનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે અને બીચ પર આવતા લોકોને પરત મોકલી દેવામાં આવી રહ્યા છે. બીચની તમામ પ્રવૃત્તિઓ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે દરિયાની લહેરો ઊંચી થવાની શક્યતા છે, સલામતી જ સૌ પ્રથમ છે, તેથી બીચ સંપૂર્ણપણે બંધ રાખવામાં આવ્યો છે અને કોઈને પણ અંદર પ્રવેશવાની મંજૂરી આપવામાં આવશે નહીં. સુરક્ષા તંત્ર દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે દરિયાકાંઠા નજીક ન જાય અને સરકારી સૂચનાઓનું પાલન કરે. કચ્છના અન્ય દરિયાકાંઠા વિસ્તારોમાં પણ સાવચેતીના પગલાં ભરવામાં આવી રહ્યા છે. Story by Hitesh Joshi, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.